રાજ્યની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અનેક વખત સવાલો ઊભા થતા હોય છે. આ સવાલો એ માટે કે આજકાલ નબીરાઓ અને આવારા તત્વોને કોઈનો ડર નથી રહ્યો. ન કાયદાનો ડર, ન કાનૂનનો ડર, ન પોલીસનો ડર, ન પોતાના માતા પિતાનો ડર. કદાચ માતા પિતા સમજાવતા હશે પણ યુવાનો સમજતા નહીં હોય, એટલા માટે થઈને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પોતા કાયદો પોતાના હાથમાં લેવા માટે પેલું કરે છે બધું. ભાવનગરની વાત કરવી છે. ભાવનગરમાં સરા જાહેરમાં એક વ્યક્તિ કાર વોશ કરાવવા આવે છે. કાર વોશ કરાવતા સમયે બે વ્યક્તિ આવે છે અને જૂની અદાવત રાખી અને એમને ત્યાં ને ત્યાં જ રહેસી નાખે છે. નમસ્કાર, crime story સાથે હું છું આપનો દોસ્ત ભાવિક. પહેલાં તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં સહા જાહેરમાં યુવાનની કરપીણ હત્યા કરવામાં આવી. મહિલા પોલીસ કર્મચારીનો પુત્ર કારવોશ કરાવવા માટે ગયો હતો, જ્યાં બે અજાણ્યા ઈસમોએ જૂની અદાવતે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી દીધા. બંને શખ્સોએ ઉપરા છાપરી ઘા ઝીકતા યુવાન સ્થળ પર જ ઘસડાઈ ગયો, જ્યાં સારવારમાં લઈ જતા પૂર્વે જ યુવાનનું ઘટના સ્થળે મોત થયું હતું. ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં પંચવટી ચોક પાસે કેવલ વાઘોશી નામનો યુવાન કારવોશ કરાવવા માટે ગયો હતો, જ્યાં બપોરના સુમારે છુપાઈને બેસેલા બે અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી પોલીસ પુત્ર કેવલ વાઘોશિયાની કરપીણ હત્યા કરી ફરાર થઈ ગયા હતા. જામીન બહાર આવ્યો કેવલ વાઘોશિયાએ પંચવટી ચોક નજીક સર્વિસ સ્ટેશનને પોતાની કાર સર્વિસ કરાવવા માટે આપી હતી અને કાર સર્વિસ થઈ જતા બપોરના સુમારે કેવલ આહિર કાર લેવા માટે આવ્યો હતો, જે દરમિયાન નજીકમાં જ છુપાઈને બેસેલા બે અજાણ્યા શખ્સોએ અચાનક ઘસી આવી યુવાન પર છડીના આડેધડ ઘા મારી યુવાનની કરપીણ હત્યા કરી. ગળા અને પેટના ભાગે છરીના ઘા ઝીકી યુવાનની હત્યા કરી બંને શખ્સો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ અંગે જાણ થતાં ડીવાયએસપી આર આર સિંધાલ સહિતનો મોટો મોટો કાફલો પોલીસનો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસ દ્વારા મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે મોકલી દેવામાં આવ્યો. ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરવામાં આવી, તેમજ હત્યારાઓને શોધવા પોલીસ દ્વારા રૂટના તમામ સીસીટીવી ફૂટેજ મેળવવાની તજવીજ હાથ ધરી છે. મરણ જનાર કેવલ વાઘોશિયાની માતા રેખાબેન ઘોઘા રોડ પર પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવે છે. ભાવનગર શહેરમાં ધોળા દિવસે મહિલા પોલીસ કર્મચારીના પુત્રની હત્યાનો બનાવ સામે આવતા જ ખળભળાટ મચી ગયો છે. શહેરના પંચવટી ચોકથી ઘોઘા જકાત જવા રસ્તા પર બે શખ્સ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી પોલીસ પુત્રનું કરપીણ હત્યા કરી અને ફરાર થઈ જાય છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવે છે અને આગળની તપાસ હાથ ધરે છે. કેવલ આહિર કાર લેવા ગયો અને એ યુવકને રહેસી નાખ્યો. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા રેખાબેન આહિરનો પુત્ર કેવલ દિલીપભાઈ આહિર પોતાના મિત્રો સાથે પંચવટી ચોકથી ઘોઘા જકાત જવા રસ્તા પર સર્વિસમાં મૂકેલી કાર લેવા ગયો. આ દરમિયાન બે શખ્સ કેવલને છરીના આડેધડ ઘા મારી કરપીણ હત્યા કરી ફરાર થઈ ગયા હતા. આ હત્યાનું કારણ જૂની અદાવત હોવાનું જાણવા મળી રહ્યું છે. આ અંગે ડીવાયએસપી આર આર સિંધલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જેમાં કેવલ દિલીપભાઈ કરીને જે છે તેની હાલના જે પ્રાથમિક વિગત જે મળેલી છે તેમાં બે ઈસમો દ્વારા તેને ગળાના ભાગે તથા શરીરમાં જે પેટ જે છે તેના ભાગે જીવલેણ ઈજા કરેલી છે અને તેનું મૃત્યુ થયેલું છે. પોલીસ દ્વારા મરણ જનારની લાશનો કબજો લીધેલો છે અને ઇન્ક્વેસ્ટ ભરવાની હાલમાં કામગીરી ચાલુ છે. તેમજ તેઓના જે પરિવારના જે છે સભ્યો તેની ફરિયાદ લેવાનું હાલમાં ચાલુ છે.
મરણ જનાર છે કોણ હતા, કાંઈ જાણવા?
હા, મરણ જનાર જે છે તે કેવલ દિલીપભાઈ કરીને અહીંના રહેવાસી છે અને તે અહીંયા સવારના સમયે તેણે પોતાની ગાડી જે છે તે સર્વિસ કરવા માટે આપેલી હતી અને આજે તેના મિત્ર સાથે ટુ વ્હીલરમાં આવી અને ગાડી લેવા માટે અહીંયા આવેલા, એ દરમિયાન તેમની હત્યા થયેલી છે.
સાહેબ, આજે મૃતક છે એની પોલીસ પરિવાર સાથે કોઈ સંબંધ છે કે કેમ અને હત્યાનું કારણ?
આ જે હત્યા થયેલી છે તેના જે માતાશ્રી છે તે અહીંયા પોલીસમાં ફરજ બજાવે છે અને આ જે જે છે મરણ જનાર તે તેની ઉપર બી અગાઉ હત્યાના ગુનાનો ચાર્જ છે.
તો તમે જેને સાંભળ્યા એ ડીવાયએસપી આર આર સિંધલ છે. એમણે જણાવ્યું કે ઘોઘા રોડ પર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા પંચવટી ચોક ખાતે બપોરના સમયે હત્યાનો બનાવ બન્યો અને કેવલ આહિર તેમના મિત્રો સાથે સર્વિસમાં આપેલી કાર લેવા ગયો ત્યારે બે ઈસમો તેમને ગળા અને પેટના ભાગે છરીના ઘા ઝીકી હત્યા કરી. ડીવાયએસપી આર આર સિંધાલે વધુમાં જણાવ્યું કે પોલીસ દ્વારા મૃતકની લાશનો કબજો લઈ પીએમ અર્થે મોકલી ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તેમજ રૂટ પરના તમામ સીસીટીવી કેમેરા જોવાની કામગીરી અત્યારે ચાલુ છે. હત્યા કઈ રીતે બની અને આરોપીઓ કોણ છે તેની તપાસ ચાલુ છે. મૃતકની માતા રેખાબેન ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવે છે અને પોલીસના પુત્રો પણ અત્યારે એક બાજુ જોવા જઈએ તો ક્યાંક પોલીસ પર હુમલો થઈ જાય, એક બાજુ જોવા જઈએ તો પોલીસના પુત્રો પર હુમલો થઈ જાય છે. આ મારું ગુજરાત, આ ગાંધીનું ગુજરાત, શાંતિપૂર્ણ ગુજરાત, આ ગુજરાતને શાંતિ ડહોળવાના પ્રયત્ન કોણ કરી રહ્યું છે? આવી ઘટનાઓને અંજામ કોણ આપી રહ્યું છે? આની પાછળ કોણ છે? પોલીસે નિષ્પક્ષ તપાસ કરવી પડશે અને જો જૂની અદાવત હોય તો એ લોકોને કાયદાનું ભાન કરાવવું અને એનો વરઘોડો પણ કાઢવો પડશે. પછી એની પાછળ ભલે ને કોઈ રાજકારણી મોટાનો હાથ હોય, અને ક્યારેક એવી ઘટના બને છે કે જેમાં કોઈ રાજકારણીનો મોટો હાથ લાગતો હોય, જેથી કરીને એમના પર કાર્યવાહી કરવામાં થોડો વાર લાગે.
પણ એવું ન થવું જોઈએ ને પોલીસે પણ પોતાની કામગીરી છે તેના ઉપર સવાલ ઉઠે પહેલાં જ પોલીસે કામગીરી કરી અને એ લોકોને રાતોરાત જેલ હવાલે કરી દેવા જોઈએ. આખી ઘટનાને લઈને તમે કેવી રીતે જુઓ છો કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.